શું જો લ્યા, આ નિશાન તો એ ગયડા ના. ઓય,
હમ હમ બોલો સાહેબ.
ઉઠ. પૈસા પૈસા તો મિલ્યા?
સાહેબ, પૈસા તો કોઈક ચાર જણા લઈ જાય.
કોણ હતા?
ખબર નહીં.
બોલ, એમ્બ્યુલન્સ ને ફોન કરી પેલા દવાખાને લઈ જાઓ. હલો, એકસો આઠ. હા, જલ્દી હું લોકેશન મેળવું, કણ આવો, ઇમરજન્સી. સારું. એરિયા લઈ જાય છોકરા પૈસા?
ખબર નહીં સાહેબ, એને પેલા ખાડો બતાવી હતી.
ત્યાં હોમી ખડો
ઓવા, એ કણ હું મેલ્યા હતા.
એમ વતાય લઈ નહીં ગયા કે એરિયા?
એ ખબર નહીં સાહેબ, લઈ જાય કે નહીં લઈ જાય.
અને કોણ હતા એરિયા?
એ હું નહીં ઓળખતો, શકલથી ઓળખું ખાલી.
તો એવી રીતે બતાવી દીધા?
ઓવા, પાણી પાયું તું એટલે સાહેબ.
હાડો, એકસો આઠ આવે, દવાખાને લઈ જવું.
એટલે ઘેર જઈને ખાઈને હુર પરું અને કોઈને કહેતો ના પા હોબળીન. મારો ઓછો કહી દે ને તો લોચા થાય. ઘડી વાર ઓટો મારીને ઘર સાહેબ કરે તે જેમાં કાકો એ કાકા, એ કાકા ઘરમાં બોલીશી.
ઘર વખત દે પેલા.
એ અલ્યા, શું કરી તું?
કાકા વાત લાયો એવી યાર.
અલ્યા, ટૂંકવા લેવું મોય.
એ કાકા નહીં ટૂંપો હાલતો, તમે વાત ના તમે શું કા ટૂંપો હાલો? તમે જો ખરાબ કર્યું મારું.
તો ચમ સારું ચમ કરી?
બે વાત લાયો કાકા એક નંબર. આ તો બાજુવાળા હોભળે છે ને તમારે આપડે લોચા થઈ એમ.
એવું?
ઓહો, ખાધું ઘણા તમે?
ઓવા તું ખાઈ લેજે.
હું તો ખાઉં પેલા વાત હોભળો મારી.
હા,
આપણે પૈસા વાળા થવાનો અહીંયા.
ચમ.
હા છે જો હવા મંડ્યા ને તમે પૈસા નો હોભળે તો કાકા તમે હવો તો છો.
અરે તો ને યાર પૂછી લો.
ચગા કેટલા ઈ જેટલા દસ લાખ આપડા પેઢીએ ની જોયા હોય દસ લાખ તો
લાખ.
હવે દેજો કાકા દસ. કાકા કાકા શું થયું? કાકા શું થયું કાકા?
એ દસ લાખ રૂપિયા.
તો કાકા આપડે પૈસા વાળા થવાનો.
ચાલ
આ મારા કન હ હું આખી વાત કરું, તમે બેહો તો ખરી વેલા બેહો.
તો
અમે હું પેલો આપડે મંગરુ ભૂરો અને આપણો કાળુ
ભાગમાં બધા.
વાત ન તો અભળો.
હા, પકે
તમારો છોકરો એમનો ભાગ હાલતો છે બધો
ના લે, છોકરો મારા જેવો. હ,
તાણ ભાગ હાલતો ના હાલો રૂપિયો ઈ વાત પેલા વાત નો અભળો તો કમારી.
તો ચમ એ એનું નામ ચમ લીધું?
અમે ઓથી બોર ખાવા ગયા હતા ઓળામ આપણી નદી રહી નદી ઓ એકણ તમે એકણ જ્યાં અને કાકો અમે બોર ખાતા હતા ન યો કાકા ઓકણ ઢેચણ રહ્યો ને ગોળી કોકને મારેલી હતી.
હા હા, ઓહો, પેલી. હા, નહીં લે.
શી ખબર કાકા ગોળી મારેલી હતી. અમે એમ બચાવવા નાઠા કને જ્યાં કાકો કે હવે હું જીવો એમ નહીં ભાઈ.
બરાબર,
હું કીધું ચમ કાકા શું થયું તમને? કે યાર અમારા હંગાત આવું આવું થઈ ગયેલું હો અને કે હું આ જગ્યાએ આટલા પૈસા અંતાડ્યા દસ લાખ રૂપિયા તમે લઈ તમે હવે મન મળ્યા હો ને તમે બચાવવા આયા ને એટલે હું તમને પૈસા આલવા રાજી હું કે જેના કે હું આ જગ્યા આટલા તમે જતા રહેજો ખોલજો ખાલી એટલા અને નિશાની આલી
એવું એમ.
હા દસ લાખ પેલા બધા તો ફોલાય નો છે કીધું લે આવો ના ઘેર જતા હવે બધી વાતો ખોટી હોય.
એટલે પણ હું કહું, મય આવશે તો
હા કાકા કોઈ મોય ના આવો એમાં શું મોય આવો?
તું કીધું કે હોય કોક ગોળી બોલી લાજી હતી,
એ તો કાકા ગોળી તો લાજી જ હતી કે આપણે ચો મારીએ તે ગોળી? આપડે કન ચો બંદૂક ના કોઈ નિશાની હે? પોલીસ તો નિશાની જો આપડે કન ચો નિશાની હે?
એ વાત સાચી.
આપડે દસ લાખ હાલ ના જવું પડે છે ને. જો કાકા પેલા કહી દીધું ના કરે તો આજે આપડે દસ લાખ રૂપિયા એમ
તો પેલા આવી નહીં.
એમ કે તો નહીં બને તાર સુધી આ તો શું કહેવાય કો કાકા ખાવું નહીં મારતો નહીં ખાવું હેડો ઘેર
હા, આ તાર ખવાતું છે.
હેડો હેડો જલ્દી. અલ્યા
લે ગોલકી લે.
લે ચો જે તો લે.
કોઈ ના, આ તો રમવા જતો વાળા બોર ખાવા.
અલ્યા ખરા બપોરે
આ તો રાવ બધા જ્યાં હતા.
આ ખાવાનું નહીં, ખાવાનું ખબર નહીં પડતી તને?
ખાવું અને કોક એક વાત કહું, આપડે વળામ વળામ જ્યાં કે તે કોક ભાઈ હતા,
શું વાત લાયા? હા, એટલે વાળામાં ભાઈ શું કરવા આવ્યા હતા? એધણો લેવા હતા કશું?
એ મને નહીં ખબર, કોક ગોળી મારી હતી પગમાં એવું હતું.
હા, પગમાં ગોળી મારી હતી.
ઓવર આવો મો પૂરો ને પેલો રહ્યો ને હીરો બીજો, તે આવું હતું.
હા
પછી ગોળી મારી હતી મેં જોઈ, તે કાકો મરવા પડ્યા હતા.
હા, મરવા પડ્યા હતા?
ઓહો, પોલીસ વાળા હતા.
તે દવાખાને ના લઈ જાઓ? અલ્યા એ ચમ
ખબર નહીં મને, પણ દસ લાખ રૂપિયા પડ્યા ઈ ગમે તો દસ લાખ
દસ લાખ રૂપિયા? અલ્યા એ દસ લાખ રૂપિયા કેટલા ત્યાં ખબર તને?
ખબર પડે.
એવું
દસ લાખ રૂપિયા
તે હું શું કહું, પણ બીજા કોઈને ખબર હે?
રાહાન ને ભૂરાના ને પાછા જેણિયા બધા ખબર તો.
ખબર હે?
ઓવ
તે કોમ કર હેડ, આપણે પેલા જતા રહીએ તા.
જાવું
હા, હાલ ના હાલ.
હેડો.
હે.
જો કાકા, આમ હેડો કો આમ તો બાઈક આમ તાકી જાઓ.
એટલે નહીં હેડા તું પાગે પણ.
હા હા, ઓયથી જ ફે ફે થઈ ગયા તમે. હવે એકંદો હજી તો નદીમાં જવાનું હોય.
અરે પણ ની ટાઈમ હું એટલો બધું ના દોડી કહું લે.
દોડી ના કહું પણ તમે હેડી તો કેવો કે માથી હતી.
પણ થાચી જાઓ આખો પણ.
કાકા, આપડે પૈસા દસ લાખ, દસ લાખ.
અરે પણ દસ લાખની વાત સાચી તારે કે, પણ હું થાચી જાઉં. હું કહું તું દોડશો આગળ, તું ઠેલો રાખ, હું રાગ રાગ આવું.
હા, હારું હેડો,
તું ચમ ઉભો રહે મારા વાદે?
હારું હેડો, તમે કરતા આવો.
તો આ બાપરે, આ દસ લાખ ની તો દસ લાખ જેવા કરવા છે આમાં. દોડ કલે ત્યાં હું કોક કરું. એ છોકરા ઉભો રે. શું ચાલે આર્યું?
બાયક.
બાઈક છે? હા, મને હાલજે, હું ઓટો મારું લાવજે. લે તો દુકાન તો જા, લે જા મમ્મી તે જા. હા, જલ્દી લઈને આવ્યો. લે મને ચાલુ છે કરવાનું. હા ચાલુ છે. હા હાલ પહોંચી જવું. એટલે હેરતું તો નહીં હતો, હેરતું નહીં. હા હા, એ છોકરું ચાલુ જ ના કરે. ચાલુ થયું તું હાલ. બે હેડી.
એટલે કાકા ચોથી લાયા તમે બાઈક તારી બહુ ઉતરો તમે.
પાછો રે લે મૂર્ખા, પાછો રે કે પાછો રે.
આ ચોથી લાયા ને એનો ઓમ કરતા કરતા મહિનો થઈ જાય આવતા તો બહુ ઉતરો.
એટલે હું આવું, તું દોડ ને આગળ ઠેલો રાખ ખાલી.
એટલે કાકા આ વખતી જ બાઈક ચોથી લાયા તમે.
પાછો રે તું.
એટલે કાકા ભૂતો રાખો તમે આ બાઈક કોકના છોકરા લઈને ભાજી લો છે.
હા મૂર્ખા, તું તું દોડ કે પણ તું લઈને રાખ, હું આવું ચડી ચડી રાખ રાખ.
હારું તમે તમે આવો, હું જઉં તાન.
હા એટલે હું થયું લેવાનું? એ બુઢિયા, એટલે આ તો બંધ થઈ ગયું લે.
આ બંધ થઈ જ જાય કે નહીં? પૂરી પેટ્રોલ નહીં કાકા, નેના છોકરોનું હોય ચાર્જિંગ થઈ રહ્યું, મેલો બાઈક.
હા
હવે આગળ સાધન કરું હું હેડો
એ પણ હેર તો તું બંધ થઈ ગયો તો.
તો થઈ જાય તાન, ચાર્જિંગ નહીં હોય.
હા
આ પેલા છોકરા બચારું હમણાં
એટલે હાલ પહોંચી જત હું.
ઉતરી જાય બહુ જ રહો. હાલ પહોંચી મને ખબર હે, કાલ પહોંચી વાત કોણ હતો લાયા તમે આર્યું?
એ છોકરા પાંચ રૂપિયા વાપરવાના
પાંચ રૂપિયા હતા એક હોયા તમે.
લે. આપણે હેર તો તું લે હાલ લે,
હેડે હું લાવું હેડો, બીજું ચોકથી લાવું હેડજો. આ મેલો હોય તો શું પડ્યું હોય જે છે લઈ જાય હોય સો હેડ હેડજો તમે.
આ હાલ હેર તો તું નો યાર.
કી સાઈડ લે? ઓય હમણાં
કાકા પેલા જવા દો, કાકા પેલા આગળ જવા દો, હું બતાવું રસ્તો જવા દો.
હા જલ્દી ફટોફટ પેલા લઈ ના જા જોઈએ, આવીને કોઈને ખબર નહીં.
ના કોઈને નહીં ખબર. ના કોઈ આઈ ના જેવું તો સારી વાત.
જવા દે લે છોકરા, જલ્દી જવા દે.
કાકા હા તો કોઈ કોઈ નહીં હોય હાલ, કોઈ નહીં હોય કર.
હા એટલે આયા તો નહીં હોય ને?
ના નહીં આવે, મને પૂછો ને
ઓ બા
તો ખાવાની ખબર નહીં હોય.
એટલે દસ લાખ એટલે હા એટલે તો રોડી ચા કરે લ્યા.
કાકા દસ લાખ માટે તો આપડે રેતેડામ ફરવું હોય ને, રેતેડામ તો ફરવું પડે આપડે.
હા
પૈસા માટે તો બધું કરવું પડે, કુવામાં પડવું પડશે.
એ વાત સાચી હો.
આપડે પૈસા વાળા થવાનું ગમે તે થઈ જાય. હેડો ફટાફટ.
આ બીજું કોઈ ના લે, આ તાર ફૂડી નોખો તો કોકરા એ નવું લાવી ગયો.
બાઈક છે આવ તો ગાડીઓ.
અરે આ જો રિક્ષા કોકની આવી, પેલું ઇકો આવી, ખબર નહીં પડતી.
આપણે મંદિરમાં આવી કાકા, મંદિરમાં મંદિરમાં આવી કાકા, ગાડી કોઈ નહીં, કોઈને ખબર નહીં પડી તો આવશે.
મંદિરમાં આવી પણ આટલા આવી તો હ, પણ આવી તો હ, હવે શું કરવાનું આપડે? ફટોફટ પૈસા પૈસા ફટોફટ. રિક્ષા જો, રિક્ષા જો, કોઈ ઊભી કર દો.
આગળ નહીં જાય તો ઊભી રાખો કાકા.
લે તાણ
આ તો બાવળિયા એકલા.
રિક્ષા તો નવી લાવી દે હો. ઓ પડી લેડો.
હેલો.
આ જવા દે લા જલ્દી.
કાકા, પણ જેટલું જલ્દી જા દઉં યાર, આ તો કોઈ રસ્તો હકો પેલા આડા ખાડા ઊંચા નહીં, એટલે જતું રહે ડાયરેક્ટ દોડીને તો વાત કેવી કરો.
તું એ શું એક તો ચલા, હું ચલાવે તો સારું તું.
ચલાવ ચલાવું તું તાન તમારે.
એ આ આ કોની રિક્ષા આવી?
યાર તો કડવા પણ રિક્ષા નહીં.
હા
હા, કડવા પણ આવે બોલો હોય. ઓ
હું તને કીધું તું લે, તું લે, હેડ લે જલ્દી.
પણ કાકા હું શું કરું, તમે તો વાતચીત કરો બધી વાત, મને તો હલકો દસ લાખ રૂપિયા જોતા હોય તો જો, નકર કોઈ નકર નેબુ મારતો જો.
હે હેડો હે.
હેડો જલ્દી દોડાળી કરું.
હા નાટક રી ચલા મુલા કીધું, હેડ લે ફટાફટ.
હેડો દોડાવો તાચી મત રહો.
બધા
અલ્યા હેડ કે લે હેડ જલ્દી.
તો આટલો બહુ તાળો હેડું પણ
તો અલ્યા પણ તું તો ચેટલાથી હેડાડી લાવે હોય ઘર.
તો આબુ એ પડે, પૈસા જોતા હતો દસ લાખ.
અલ્યા પણ દસ લાખ રૂપિયા પણ ચોકન રાખ્યા એવું ઈ ઘર એટલે
પેલા કણી પેલા કણી પાંચ લાખ રૂપિયા આલવા પડશે.
તું પાંચ લાખ રૂપિયા જેવડી છી.
તો કોઈ ના થાય, મારતો નહીં આ આબુ જો મુકો.
અરે પણ વાત તો પણ મારે વાત કહું, વાત તો પણ મારે આપણે દસ લાખ રૂપિયા આવશે ને તો આપણો બંગલો બંધાઈ દે.
હા,
હા પછી ને આપણે એટી કેટી ફરવાનું જ છે.
બાંગલો બાંધો નહીં, મારે પાંચ લાખ રૂપિયા આલવા કે નહીં આલવા?
અલે પણ તો પાંચ લાખ રૂપિયા જેવડું હી પણ.
પૈસા જોઈ એમાં લપાકા કરવા એને કદી હું ઘેર
અરે પણ ના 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 હેડ હેડ લે હેડ કે જલ્દી ચોકડ મીચે.
હા તો પ્રેમથી હેડો.
હા પણ આલે હેડ પણ ચોકડ સીમ તો કેમ.
હા, પણ હાજી વાર.
અલ્યા.
હાલ મને ભય પાડો તો હું મરી જાઉં હવે. દસ દસ લાખ રૂપિયા લેવા મહિના રોત આપણે.
જેટલું છેટું છે આ નદી એ.
જેટલું છે કાકા, હજી તો પેલું હમરું છે, પેલા સાઈડ જવાનું.